મહાયજ્ઞ ચેખલામાં 51 કુંડી ગાયત્રી મહાયજ્ઞનું આયોજન થયું. મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહી યજ્ઞમાં આહુતિ અર્પણ કરી અને ભોજન પ્રસાદનો લાભ લીધો. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર અંતર્ગત પરમ વંદનીય માતા ભગવતી દેવી શર્મા તથા અખંડ દીપની જન્મ શતાબ્દી નિમિત્તે ચેખલા ગામમાં રવિવાર રોજ જોગમાતા મંદિરના પ્રાંગણમાં 51 કુંડી ગાયત્રી મહાયજ્ઞનું આયોજન થયું હતું. બનાસકાંઠા જિલ્લા ગાયત્રી પરિવારના સાથ સહકારથી ચેખલા ગાયત્રી પરિવાર તથા ચેખલા ગ્રામજનો દ્વારા શનિવારના રોજ ભવ્ય શોભાયાત્રા બાદ રવિવારે વેદમાતા ગાયત્રી પરમ પૂજ્ય ગુરુદેવ પંડિત શ્રી રામ શર્મા આચાર્ય અને મા ભગવતી દેવીના સૂક્ષ્મ સંરક્ષણમાં 51 કુંડી ગાયત્રી મહાયજ્ઞનું આધ્યાત્મિક ઉર્જાસભર કાર્યક્રમનું આયોજન થયું હતું. બનાસકાંઠા જિલ્લા ગાયત્રી પરિવારના વરિષ્ઠ પરિજન ગિરીશભાઈ પટેલ તથા ખેડા જિલ્લાના વરિષ્ઠ પરિજન વિનોદભાઈ ભટ્ટની વિશેષ ઉપસ્થિતિમાં આ મહાયજ્ઞ કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ચેખલા ગામના ગ્રામજનો સહિત બનાસકાંઠા જિલ્લા ગાયત્રી પરિવારમાંથી પાલનપુર, વડગામ, ડીસા, માલગઢ અને વડાવલ ગાયત્રી પરિવારના સદસ્યોએ હાજરી આપી હતી. 51 કુંડી ગાયત્રી મહાયજ્ઞમાં આહુતિ અર્પણ કરી હતી અને ભોજન પ્રસાદનો લાભ લીધો હતો. આ પ્રસંગે ડીસા ગાયત્રી શક્તિપીઠ દ્વારા અડધી કિંમતે સદ સાહિત્યનું વિતરણ કરવામાં આવ્યું હતું.
ચેખલા ગામમાં, જોગમાયાના મંદિરના પટાંગણમાં,
ચેખલા ગામમાં, જોગમાયા માતાના મંદિરના પટાંગણમાં,
51 કુંડી યજ્ઞમાં,
51 કુંડી યજ્ઞમાં, યજ્ઞ ભગવાન,
યજ્ઞ ભગવાન, રામચંદ્ર ભગવાન,
રામચંદ્ર ભગવાન, જોગમાયા અને પરમ પૂજ્ય ગુરુદેવ, વંદનીય માતાજી અને ગાયત્રી માતાની
જોગમાયા, અને પરમ પૂજ્ય ગુરુદેવ, વંદનીય માતાજી, અને ગાયત્રી માતાની સૂક્ષ્મ ઉપસ્થિતિમાં,
સૂક્ષ્મ ઉપસ્થિતિમાં
સંકલ્પ કરીએ છીએ કે,
સંકલ્પ કરીએ છીએ કે અમે અમારા ગામમાં, અઠવાડિયામાં એક વખત ભેગા થઈ સત્સંગ કરીશું.
અમે અમારા ગામમાં, અઠવાડિયામાં, એક વખત, ભેગા થઈ, સત્સંગ કરીશું. 24 વખત ગાયત્રી મંત્ર,
24 વખત ગાયત્રી મંત્ર અને
અને ગાયત્રી ચાલીસાનો
ગાયત્રી ચાલીસાનો પાઠ કરીશું.
પાઠ કરીશું. સારા પુસ્તકોનું વાંચન કરીશું.
સારા પુસ્તકોનું વાંચન કરીશું.
અમે ચેખલા ગામના ભાઈ બહેનો, સંકલ્પ કરીએ છીએ કે,
અમે ચેખલા ગામના ભાઈ બહેનો સંકલ્પ કરીએ છીએ કે દર રવિવારે
દર રવિવારે, ગાયત્રી પ્રાર્થનામાં,
ગાયત્રી પ્રાર્થનામાં અવશ્ય જઈશું.
અવશ્ય જઈશું. અવશ્ય જઈશું.
અવશ્ય જઈશું.
બહાના બતાવીશું નહીં.
બહાના બતાવીશું નહીં.
બોલીએ ગાયત્રી માતા કી
જય.
ઓકે.
આજે ચેખલા ગામમાં રાષ્ટ્ર જાગરણ અને જન્મ શતાબ્દી મહોત્સવ નિમિત્તે 51 કુંડી ગાયત્રી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. ગામ લોકોનો ઉત્સાહ, શ્રદ્ધા, નિષ્ઠા અને સમર્પણ ભાવ જોઈ અને એમને નતમસ્તક થવાનું મન થાય અને મા જગદંબા જોગમાયાનું સાનિધ્ય છે અને મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામની કૃપા છે. તો આજે આ કાર્ય ભગવાન રામે પણ વિશ્વના કલ્યાણ માટે દશાશ્વ અશ્વમેધ કરી અને વિશ્વનું કલ્યાણ કર્યું હતું. એવી રીતે અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વારના પ્રણેતા વેદમૂર્તિ તપોનિષ્ઠ યુગ ઋષિ યુગ દ્રષ્ટા પરમ પૂજ્ય ગુરુદેવ અને વંદનીય માતાજીના શુભ આશીષથી આજે ધરતી પર સ્વર્ગના અવતરણ અને યુગ નિર્માણની યોજના વિચાર ક્રાંતિ માધ્યમ દ્વારા સાર્થક થઈ અને મનુષ્યની અંદર દેવત્વનો ઉદય કરી રહી છે. ત્યારે આપણે સૌએ આગળના વર્ષમાં 2026માં જ્યારે જન્મ શતાબ્દી મહોત્સવ ઉજવાઈ રહ્યો છે ત્યારે તન, મન, ધન અને સમયથી સાથ આપી અને આ યુગ નિર્માણ યોજનાને સાકાર કરવા માટે ઘેર ઘેર ગાયત્રી મંત્ર થાય, ઘેર ઘેર યજ્ઞ થાય અને ઘેર ઘેર સત સાહિત્ય ગુરુદેવે લખેલા 3200 પુસ્તકોનું ઘેર ઘેર સ્થાપન થાય અને લોકો સારા વિચારો કરે અને પોતે પોતાના જીવનમાં ધન્યતા અનુભવે, પોતાના પરિવારને સંસ્કારિત બનાવે, ગામને વિકસિત કરે અને ગામને ગોકુળિયું બનાવે, એ જ આ યજ્ઞનો મુખ્ય ઉદ્દેશ છે. કારણ કે યજ્ઞથી વાતાવરણ શુદ્ધ થાય છે, યજ્ઞથી દેવતાઓ પ્રસન્ન થાય છે, યજ્ઞથી સુખ સંપત્તિ અને શાંતિ મળે છે, યજ્ઞથી દેવતાઓના આશીર્વાદ મળે છે અને યજ્ઞથી પૂરા વિશ્વનું કલ્યાણ થાય છે, ગામનું કલ્યાણ થાય છે અને દેવી દેવતાઓ આપણી ઉપર અનુદાન વરદાન વરસાવી ગામને સુખી રાખે છે, ગામને નિરોગી રાખે છે અને ગામના વિકાસમાં આપણને આશીર્વાદ અનુદાન પ્રદાન કરે છે. એ જ આ યુગ નિર્માણ યોજનાની માગ છે અને દરેકે પોતાનો સમય, પોતાનું સાધન, પોતાની સંપત્તિનો એક અંશ વર્તમાન સમયની અંદર અવશ્ય કાઢવો જોઈએ, જેથી કરી ભગવાન મહાકાલની યુગની માગ પૂરી કરી શકીએ અને આપણે સૌ સાથે મળી યજ્ઞ ભાવના જાગૃત કરીએ અને ઈદન નમમનો ભાવ રાખી અને ગામના વિકાસ માટે, લોક કલ્યાણ માટે આપણે આગળ આવીએ એવી જ આજની અભ્યર્થના, એવો જ આજનો સંદેશ છે. અસ્તુ.